જય જવાન જય કિસાન. હાલમાં આપણે ચણામાં હે ને <coughs> શીલ્ડ ગોલ્ડનો પિયત ભેગું પાણીમાં ખાતર પાવામાં ચાલુ છે અત્યારે હાલમાં ચણામાં શીલ્ડ ગોલ્ડ. તમને હું બતાડું, જો આવી રીતના આપણે એક હે ને પાંચ કિલો શીલ્ડ ગોલ્ડ પાંચ કિલો આપણે અઢીથી પોણા ત્રણ વીઘા લગીમાં આપણે પિયત ભેગું પાવાનું છે. અને આવી રીતના જે આપણે કંઈક ચાર નાકા પીધા ને અડધું ડ્રમ થયું છે બસો લીટરનું અહીંયા પૂગ્યું છે, અડધું નથી થયું, ચોથા ભાગનું ત્રણ ભાગનું છે ને ચોથા ભાગનું ઓછું થયું છે. આવી રીતના જે આપણે પિયત ભેગું આપી છે, ચાર નાકા હેઠા હેઠના આપણે આટલા હેઠા લાંબા છે ને પાયા છે. ને શીલ્ડ ગોલ્ડમાં આપણે યુમિક, ઝીંક ને એવી રીતના ચારક પ્રકારના તત્વો આવે છે ને બહુ સારી રીતના એનું રિઝલ્ટ છે. આપણે કપાસમાં પણ પાયામાં આપણે આપણે પાયા ખાતરમાં વાવ્યું હતું ને અત્યારે આપણે પિયત ભેગું પાઈ છે હાલમાં, જો તમને દેખાતું જ હશે. નાનું કેવું રિઝલ્ટ છે આપણે ચણામાં. પાછો પણ આપણે નવા.